નમસ્તે મિત્રો, હું છું Siddharth Chhaya. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો. મારા દૂરના સગામાં મારા મમ્મી ને મારા દાદી બંને એવા કહેતા કે આપણે કુટુંબમાં, બહુ દૂરના કુટુંબમાં એક પતિ પત્ની છે, એમાં ભાઈ એટલે જે પતિ હતા એમનું નામ મેવાલાલ અને વાઈફ હતા એમનું નામ મિશ્રીબેન હતું. જ્યારે આ ફિલ્મનું નામ સાંભળ્યું, જ્યારે આનું ટ્રેલર જોયું અને આજે જ્યારે ફિલ્મ જોવા જઈ રહ્યો હતો ત્યારે મને આ વાત કાયમ અને સતત યાદ આવી રહી હતી. તો મિશ્રી એટલે આમ તો ગળપણની વાત છે, તો શું આ મિશ્રી ગળી છે કે વધુ પડતી મિશ્રી થઈ જવાથી કડવાશ આવી જાય છે કે નુકસાનકારક છે ડાયાબિટીસને કારણે, એના વિશે આજે આપણે આ રિવ્યૂમાં ચર્ચા કરીશું. નમસ્તે, હું છું Siddharth Chhaya અને સિડ ટોક સાથે જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અહીં આપણે ફિલ્મોના રિવ્યૂ, મનોરંજનની વાતો અને પોડકાસ્ટ જોઈએ છીએ, તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો એટલે આપણે રિવ્યૂ શરૂ કરીએ. થઈ ગઈ સબસ્ક્રાઈબ? તો ચાલો શરૂ કરીએ. મિસરી એ અર્જુન અને પૂજાની વાત છે. પૂજાનો એક ભૂતકાળ છે જે અર્જુનને નથી ખબર, અને જ્યારે ભૂતકાળ એનો ખબર પડે છે ત્યારે એને સ્વીકારીને એ આગળ વધે છે. અર્જુનને પણ એના માતા પિતા એના નાનપણમાં છોડીને જતા રહે છે, એટલે એના સગા કાકા સેમ અને એનો ખાસ મિત્ર જિગ્નેશ, આ બેના ટેકાથી એનું જીવન ચાલે છે. આમ તો એ ફ્લર્ટ છે, પણ જ્યારે પૂજાને મળે છે અને ફર્સ્ટ ટાઈમ એ પૂજાને જુએ છે ત્યારે એના પ્રેમમાં પડી જાય છે, અને પછી એનું ફ્લર્ટિંગ જે અન્ય છોકરીઓ માટે હતું એમાંથી એ સિરિયસ થાય છે પૂજા પ્રત્યે. પણ પછી એક એવો અકસ્માત થાય છે જે એને પૂજાથી દૂર લઈ જાય છે. તો શું પછી અર્જુન અને પૂજા ભેગા થાય છે કે પૂજાનો અકસ્માત એને કાયમ માટે અર્જુનથી દૂર લઈ જાય છે, એ જાણવા માટે તો મેં જોઈ લીધી છે, પણ જે લોકો આ રિવ્યૂ જોઈ રહ્યા છે એમણે તો મિસરી જોવી રહી. ફિલ્મની વાર્તા એવી નથી કે જે આપણે પહેલાં ક્યારેય જાણી ના હોય, પરંતુ ફિલ્મને ફિલ્મ બનાવે છે અથવા તો ફિલ્મને રસપ્રદ બનાવે છે એની ટ્રીટમેન્ટ, એનો સ્ક્રીન પ્લે, એનું ડાયરેક્શન, બેકગ્રાઉન્ડ મ્યુઝિક, એમાં જે ગીત મૂકવામાં આવ્યા હોય, સિનેમેટોગ્રાફી અને એડિટિંગ ને બધું ઘણું બધું, અને એમાં આ મિસરી જે છે એ સફળ જાય છે.
શરૂઆતનો લગભગ અડધો કલાક ટાઈમ લે છે સ્ટોરી એસ્ટાબ્લિશ થવામાં, અને વ્યક્તિગત રીતના મને એવું લાગ્યું કે આ કંટાળો આવે છે. પણ જેમ મેં કીધું એમ પૂજાનો એક ભૂતકાળ છે એ ખબર પડે છે ત્યારથી પછી સ્ટોરી જે રીતના ભાગે છે અને છેલ્લે જ્યારે થોડી દોડાદોડી થાય છે એમાં ખૂબ મજા આવે છે. એટલે ત્યારે તો એટલે જે કહેવાય ને કે છેલ્લા 10 મીટર જે હોય સ્પ્રિન્ટમાં એ એટલા ઝડપથી દોડે છે કે ફિલ્મ એનો પોલ પોઝિશનને તોડીને અથવા તો ફિનિશ લાઇનને તોડીને આગળ જતી રહે છે. એટલે ટ્રીટમેન્ટને આ બધું એટલું સરસ છે કે ફિલ્મ જોવાની ખૂબ મજા આવી. એક મને ડાઉટ એ પણ હતો કે આમાં માનસી અને રોનક આ બંનેને કયા પ્રકારના પ્રેમીઓ તરીકે કહેવામાં આવ્યા હશે. ટ્રેલર જોઈને એમ થયું કે યાર, આ લોકો કોલેજ ગોઈંગ તો લાગતા નથી, આ લોકો 20-25 વર્ષના પણ લાગતા નથી, તો ક્યાંક પ્રોબ્લેમ તો નહીં થાય? પણ જ્યારે ફિલ્મ જોઈ ત્યારે એમ થયું કે નહીં, આ એમની ઉંમરને લગતી અથવા તો મેચ્યોર લવ સ્ટોરી છે. ફિલ્મમાં હળવાશ સતત છે પણ ગંભીરતા પણ એટલી જ છે. હળવાશના છાંટા છે, ખાસ કરીને Prem Gadhvi અને Tiku Talsania પાસે આ હળવાશ કરાવવામાં આવી છે. Raunaq Kamdar અને Tiku Talsania કહો કે Raunaq Kamdar અને Prem Gadhvi કહો, આમની વચ્ચેનું જે એમની કેમિસ્ટ્રી છે કે એમની વચ્ચે જે એક સંબંધ એસ્ટાબ્લિશ કરવામાં આવ્યો છે એ બરાબર ઉભરીને સામે આવે છે. તો માનસી સાથે રોનક જામે છે. માનસી વારે વારે, એટલે એક પછી એક મૂવી, આપણે જમકુડીથી લઈએ, આમ તો બહુ જૂના કલાકાર છે, પણ જમકુડીથી સતત જોઈએ તો જમકુડી છે, પછી મહારાણી છે, કે હમણાં એક એમનો એક મૂવી આવી ગઈ શુભચિંતક, ઇટ્ટા કિટ્ટા, એક પછી એક સ્ટેપ. મને એટલે મહારાણી ફિલ્મ તરીકે નબળી હતી પણ એમાં માનસીની જે અદાકારી હતી એ જબરદસ્ત હતી. અને અહીંયા પણ એક મેચ્યોર સ્ત્રી તરીકે અને સ્ત્રીના જુદા જુદા ફેઝમાંથી જ્યારે એ પસાર થાય ત્યારે જે લાગણીઓ બદલાતી હોય છે, જવાબદારી દેખાતી હોય છે કે કોઈ વસ્તુ અચાનક ખ્યાલ આવી જાય અને આખો એનો એ બદલાઈ જાય જીવન પ્રત્યે જોવાની રીત, આ બધા જ પાસાને માનસીએ ખૂબ સરસ દેખાડ્યા છે આ ફિલ્મમાં. Raunaq Kamdar હેન્ડસમ છે જ, પણ આમાં કંઈક વધારે પડતા હેન્ડસમ દેખાય છે, 100%. ચાર્મ કરે છે તમને જબરદસ્ત. સ્ક્રીન પર હોય ત્યારે એમને જોતા જ રહીએ એવું દેખાય છે. એક્ટર તો સારા છે જ અને હમણાં ઘણી બધી સારી મૂવીઓમાં એમણે કામ કર્યું છે, Builder Boys to say the least. અને અહીંયા એમણે જે કહેવાય ને કે મેચ્યોર, શરૂઆતમાં ફ્લર્ટ, એમાંથી મેચ્યોરમાં ટર્ન થવું, દેન સિરિયસ કેરેક્ટર થવું એ, અને આ બધું એમણે એટલી સરળતાથી અને પોતાની હેન્ડસમનેસ સાથે જરા પણ કોમ્પ્રોમાઇઝ કર્યા વિના કર્યું છે, એ મજા આવે છે. અને તમે એ પાત્ર સાથે એમની એક્ટિંગને કારણે જોડાઈ જાઓ છો કે નહીં, આ વ્યક્તિ સાથે ખરાબ ન થવું જોઈએ. એટલે એ પ્રકારની એમણે આભા અહીંયા ઊભી કરી છે. એક નાનકડી કલાકાર છે જેનું મારે ખાસ નામ લેવું છે, પછી આપણે બીજા બધા કલાકારના નામ લઈશું. Princy Prajapati. પ્રિન્સી પ્રજાપતિને આપણે ઇટ્ટા કિટ્ટામાં જોઈ હતી અને એમાં જ એની એક્ટિંગથી હું વ્યક્તિગત રીતના ખૂબ ઇમ્પ્રેસ થયો હતો. એમાં પણ માનસી હતા, એમાં પણ રોનક હતા અને એમાં પણ પ્રિન્સી હતી. એ જે એક કોમ્બિનેશન અહીંયા જે ફરીથી આવ્યું છે ને, મારા ખ્યાલથી એ લોકો એકબીજા સાથે ખૂબ કમ્ફર્ટ ઝોનમાં આવી ગયા હશે ઇટ્ટા કિટ્ટા કર્યા બાદ, અને એની અસર આ ફિલ્મમાં દેખાય છે. એ ત્રણેય જ્યારે ભેગા હોય છે અથવા તો રોનક સાથે પ્રિન્સી હોય કે માનસી સાથે પ્રિન્સી હોય, એટલે એ બહુ બહુ મજા કરાવે છે. અને પ્રિન્સી ખૂબ અત્યારથી જ આવી નાની ઉંમરે ટેલેન્ટ દેખાડે છે, તો આગળ જતાં કદાચ એ બહુ સારું કરી શકે છે. અને રોનક સાથે તો એનું જે ઇમોશનલ બોન્ડિંગ છે, એક સીન છે જેમાં એ આઈસ્ક્રીમ આપીને નીકળે છે અને એ વખતે જે બે જણની વચ્ચેની આંખો સાથે અથવા તો ઇમોશન સાથેની વાત છે, એ સીન બહુ જોરદાર છે. ટીકુભાઈને તો કંઈ કહેવાનું ન હોય, પણ આ વખતે મને એવું લાગે છે કે એમનો જે માભો છે અથવા તો એમનો જે મોભો છે અથવા તો એ જે સ્તરના છે ને, એવું એમને મળ્યું છે આમાં કામ. બાકી એવું લાગે કે ટીકુભાઈ વેડફાઈ જાય છે. પપ્પાનો ઇન્સ્યોરન્સ એક ઉદાહરણ લઈએ તો એમ થાય કે શા માટે ટીકુભાઈ, શા માટે? પણ અહીંયા ટીકુભાઈને સૂટ થાય અને ટીકુભાઈ ફિલ્મને આગળ લઈ જાય એ પ્રકારની એમને ભૂમિકા મળી છે અને સેમ તરીકે એ છવાઈ જાય છે. પછી એ કોમેડી હોય કે ઇમોશન હોય, મજા આવે છે.
Prem Gadhvi અગેન હળવાશવાળો એમનો રોલ છે અને જ્યારે પણ કોમેડી કરવાની આવી છે પ્રેમભાઈને ત્યારે એ નિખરીને આવે છે. આપણે સંઘવી એન્ડ સન્સમાં એમને સ્પેશિયલ મેન્શન કર્યા હતા, એટલે આમાં પણ જિગ્નેશ તરીકે રોનક કામદારની સાથે રહીને એનો પડછાયો બનીને અને એની સાથે મસ્તી કરે, એની મજાક કરે, એને સાથ આપે. એક સીન એવો છે કે ભાઈ, તને ચિંતા ના હોય પણ મને તારી ચિંતા છે, એમાં પ્રેમભાઈ નિખરી ઉઠ્યા છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો હિતુ કનોડિયા સ્પેશિયલ અપેરિયન્સ છે. એક રીતના એવું લાગ્યું કે ટીકુભાઈ ને હિતુભાઈ ને એટલે જે એ આખો લગભગ સ્ટોરી ફ્લેશબેકમાં છે 80-90%, તો એ કંઈક બીજું કરી શક્યા હોત. આમાં પોલીસની કંઈ જરૂર ન હતી, પણ ઠીક છે, સ્ટોરી રાઇટર છે, એને આ પસંદ આવ્યું હશે. પણ એઝ અ પીઆઈ હિતુભાઈ સરસ કરે છે. Kavi Shastri, બીજા ઘણા નાના નાના એક્ટર્સ રોલ છે આમાં. એક્ટર મોટા છે, રોલ નાના છે. અર્ચનભાઈ છે, મોરલીબેન છે, આપણા વિસરાણી છે, સુનિલભાઈ, આ બધા જ છે. એમના નાના નાના રોલ છે, પણ કવિ શાસ્ત્રીનો થોડોક મેજર રોલ છે. મને એવું લાગે છે કે Kavi Shastri આ રોલ માટે મિસકાસ્ટેડ છે, ઓનલી because of એમની ગુજરાતી સરખું અથવા તો ફ્લુઅન્ટ ન બોલવી શકવાને કારણે. એમની જગ્યાએ જો કોઈ ગુજરાતી એક્ટરને રાખ્યા હોત તો બહુ મજા આવત. અને ખાસ કરીને જે આ ફિલ્મનો હાઇલાઇટ કહી શકાય એવો સીન છે, વરસાદમાં જ્યારે Kavi Shastri અને રોનક, Kavi Shastri સરસ કરે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે એક્સપ્રેશન જ્યારે કરવાના આવ્યા છે ત્યારે સરસ કરે, પણ જ્યારે એ બોલે છે ત્યારે એ ગુજરાતી નથી એ દેખાઈ આવે છે. એ હાઇલાઇટ સીન વધુ જામ્યો હોત. આ તો જામ્યો જ છે, પણ એ કદાચ વધુ આવત જો કોઈ ગુજરાતી એક્ટર રોનક સામે હોત તો. આ એક ફરિયાદ છે. બાકી ફિલ્મ જોવાની મજા આવે છે, એટલે સિનેમેટોગ્રાફી સુંદર છે. પછી ઇન્ડોર્સ હોય કે આઉટડોર્સ હોય, બધે જ મજા કરાવે છે. ફિલ્મ ક્રિસ્પ છે. મેં કીધું એ શરૂઆતમાં 30એક મિનિટ મને એમ લાગ્યું કે આ કંઈક વધારે પડતી ભારે થઈ રહી છે અથવા તો મૂવ થતી જ નથી મૂવી. પણ વન્સ એ ઘટના ઘટે છે ભૂતકાળની, પછી તો ફિલ્મ ભાગે છે અને ખૂબ મજા આવે છે. છેલ્લો 10-15 મિનિટ તો ખૂબ દોડાદોડી થાય છે અને એમાં ઘણી મજા આવે છે. અને ડાયરેક્ટર છે, એમણે પણ ખૂબ સરસ કામ લીધું છે બધા પાસેથી અને જે રીતના મારા ખ્યાલથી એમણે પ્રેઝન્ટ કરવી હતી મૂવીને, એ રીતના એ પ્રેઝન્ટ કરી શક્યા છે. તો મિસરી, ગીતો બહુ સરસ છે.
એક તો એક ગરબો છે, ગરબો જ છે I think એ છે, અને સોનુ નિગમનું ગીત તો ઘણું બધું લોકપ્રિય થયું છે. તો આ બધું ભળીને કહીએ તો મિસરી એ ખરેખર મીઠાશવાળી છે, વધુ પડતી નથી. અને આ પ્રકારની સિચ્યુએશનમાં લોકો આવે તો શું થઈ શકે એ બહુ સરસ રીતના થોડી હળવાશથી, થોડી ગંભીરતાથી રજૂ કરવામાં આવી છે. વાત કરીએ સ્ટાર્સની, તો હું મારા તરફથી મિસરીને એક સારી મૂવી ગણું છું અને સારી કરતાં સહેજ વધુ સારી પણ કહીશ, તો હું આ ફિલ્મને મારા તરફથી 3.5 સ્ટાર આપીશ. તમે જ્યારે મિસરી જુઓ તો તમને આ ફિલ્મ કેવી લાગી એ મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. હવે બહુ ઓછી મૂવીઝ આવવાની છે, એટલે આપણી ચેનલ ઉપર થોડી આસપાસની વાતો વધુ થશે, પણ એ આસપાસની વાતો પણ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ રિવ્યૂ કેવો લાગ્યો અને તમે જ્યારે મિસરી જુઓ ત્યારે ફિલ્મ કેવી લાગી એ કમેન્ટમાં જરૂર કહેજો. ફરીથી મળીએ, ત્યાં સુધી Siddharth Chhayaને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી કાયમની જેમ આવજો.